Hello guys.
હે, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું
Gujarati Kalejaમાં.
આપણે નીકળી ગયા છે કંપનીની બહાર. આપણે કૌશિકભાઈ આવે છે પાછળ. ફાંકી બાકી ખાઈ.
આજે મારે KTM ની થઈ ગઈ, આવી ગઈ તાવ.
તાવ આવી ગયો?
દવા લઈ દીધો હે.
હે?
KTM હુએ હે.
ક્યાં હું?
ઘેરે.
એટલે હું છું હું એમાં આવી ગયા કૌશિક.
તાવ આવી ગયો હે ભાઈ.
તાવ આવી ગયો. વેક્સિન માર દે એમ છે. હા, કેમ કરતા તાવ આવી ગયો?
એ તો એને ખબર ને.
તાવનું કંઈક નામ તો છે ને, કેવી રીતના આવ્યું? પંચર પડી ગયું? પંચર પડી ગયું તો હવે રિપેર કેદી કરી?
ત્યારે જઈને.
માળા મોકલો. વાહ, તો હા, અત્યારે તો તમે ફોર વ્હીલ લેવાય છે ને લેવા? તો અત્યારે કા હાલીને જા?
તો વિડીયો ઉતારો ને એટલે.
વિડીયો ઉતારવો. હું છે ભાઈ?
એમ કઈ દે ને કાંઈ પંકજ ખોખું શું કામ એમ બોલે?
એ એને ટાવર કહેવાય ભાઈ.
ટાવર કહેવાય. ટાવર, ટાવર કેમ કહેવાય?
કેમ કે એને ઠંડી લાગે બને કેતો નથી, એને શરદી થાય પછી કેતો નથી.
કોણ?
એ KTM.
KTM? તો આ લઈ લે ને. કેમ છે બાપ? બ્લેક કલર હે, સોયત્રા ગાંઠ નાખે એવું છે. હવે એક BMW લઈ લે તું એ હવે.
ઘણી પડી એલા.
તો કાં નથી લઈને આવું?
મને હે ને ચાલવાનું ટેવ છે એને સેહત માટે.
કસરત થાય શરીર.
હવે સમજો.
તો ઘરે રિક્ષા આવે કરી દે. એડિટિંગ ફાવે તને? કેવું ફાવે? હે ગાઈઝીસ?
હું જાઉં હવે.
ના ના, જાવું નથી હો ભાઈ.
બે નંબર.
ના ના, વાહ વાહ, સુધી તો હાલ.
આમ
કામ પછી હોય હાલ. તો પછી ત્યાંથી સીધો વયો જાય આમ.
કોન્ટેક્ટ કરાવવાનો.
કોણ? એ કે મારે જાવું બાથરૂમ જવું હોય બાપા. હવે શું કર્યું? આમાં ક્યાંક નથી કે ગયો ને પૈસા દે.
હે વયોધન, આજ મુકેશભાઈ ને યાર થાય છે મોડું, તો મુકેશભાઈ ને હવે રજા દઈ દઈએ કા મુકેશભાઈ?
એટીએમ ના દવા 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 પીવાના.
દવા દે તો હવે નીકળ તો મારો ભાઈ, બીજું કઈ થાય નહીં હવે.
દવા પીવાવાનું હે.
કાંઈ લઈને આવી જો હવે આવ્યું ને તો. બરોબર, બાકી આ મજા ન આવે યાર.
હાલો આપણે કેળા પાસે આવી ગયા, હવે જાય આપણે.
કેળા ચાલો તો ભાગો. હા ભાઈ, તો મોટો ભાગી ગયો, આપણે ભાગી ગયો હવે.
ભાગતા છે બચતા છે તો માં ખુદાઈ જાય છે.
ક્યાંય કઈ ન થાય માં હવે એમ કઈ ભાઈ.
એ બાપા, આ આગળી માં તો
આગે
તો ભાઈ હમણાં ખટારો હતો અમે.
મોએ મો.
કાંઈ ખટારો છે આ પાકિસ્તાનનો, જપ્ત કરી લ્યો છે.
મોરે મોરો થઈ ગયા ભાઈ.
માદર મોરે મોરો આવવા દઈ છે.
જરાક રહી ગઈ વાત, બાકી ઘણી
હેઠો ઉતરો તો ફાડી નાખે. રાતો કરીને કોદે ભાઈ કીધું એટલે.
ઘણી સોચરા નીકળી જાય ભાઈ.
તો આવા કેટી બેટી લઈને આવે, ધ્યાન રાખવાનું.
વાત રહી ગઈ ભાઈ, વાત રહી ગઈ, બધા આગળ ગણાઈ જાય.
હમણાં ઘાલી દે ખટારા કોયરામાં.
કોઈનામાં મોરે મોરો થઈ જાય ભાઈ.
સીધે મોરે મોરો દઈ દીધો હતો.
એને
ખટારા વાળાને અરે બેવડો વાગે ખટારાને.
અરે
अच्छा।
ખટારા ને બેવડો.
ખટારા ને બેવડો, આપણે થોડા કઈ નબળી ગાડી આપી.
આ વાત છે મારો ભાઈ.
જો છોકરા પતંગ લઈને.
આ લૂંટવા વાળા મરી જાય, હળવું કાઢે છે છોકરા.
આ લાંબુ લાંબુ કઈ જેવું જેવું હે ને.
આ મોકલાવે આટલું ચાલો ભાઈ. ખેંચી જ લઈ જેટલું હોય એટલું. પૈસા કાઢે તો જા.
પાર્સલ.
ના ભાઈ, પાર્સલ નથી આવ્યું.
પાર્સલ વાળો આપણો ભાઈ ભાઈબંધ છે, જાણીતો. તમારે કોઈને લેવો હોય તો કહી દો પાર્સલ.
પાર્સલ હો.
બીજું કઈ નહીં સમજતા.
સમજતા જ નહીં તમે, જરાય સમજવાનું રાખતા જ નહીં.
કા ટોટે.
તો ભાઈ હવે આપણે કરી નાખીએ વિડીયોનો એન્ડ. જો વિડીયો ગમે તો લાઈક કરજો. લ્યો, ગાડી બંધ પડી ગઈ.
ગાડીમાં પેટ્રોલ થઈ ગયું.
ગાડી ઘડીએ પડીએ બંધ કરી દો, પેટ્રોલ થઈ ગયું લાગતું લાગે એવું.
મને લાગે એવું ભાઈ, ગાડીમાં પેટ્રોલ પતી ગયું. તો ઘેરે પૂગી આવો એટલે થઈ જાય મેચ. હવે કરી નાખીએ વિડીયોનો એન્ડ. જો વિડીયો ગમે તો લાઈક કરી દો,
આ દવાખાને શેર કરજો,
સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં કાલ હું પાછા.
બેલ આઇકન દબાવી દેજો.